નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિતભાઈ ચાવડા, જેમણે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા ઘણા આક્ષેપો કર્યા છે. સાથે જ આ વખતે કોંગ્રેસ જીત હાંસલ કરશે અને ભ્રષ્ટાચારીઓને જેલના સળિયા પાછળ ધકેલશે તેવી પણ તેમણે વાત મંચ પરથી કહી છે. ભાજપની સરકાર વિકાસના નામે આદિવાસીઓની જમીન પચાવી પાડી. આદિવાસી સમાજના હક અને અધિકારીઓ માટે લડવા કોંગ્રેસનો એક એક કાર્યકર્તા તૈયાર છે. લાઠી ખાવી પડે, ગોળી ખાવી પડે કે પછી જેલમાં જવું પડે, પણ આદિવાસી સમાજના હક અને અધિકારોની રક્ષા કરવી એ અમારો સંકલ્પ છે. સૌને સંબોધિત કરતા વેળાએ Gujarat કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આ કહ્યું છે.
કોંગ્રેસની સરકારે બે હજાર છ માં કાયદો લાયા અને જંગલ જમીન અધિકારનો અધિકાર આપ્યો, પણ આજ દિન સુધી અમને સનદો મળતી નથી. ધક્કા ખાઈએ છે પણ અમારા દાવા મંજૂર થતા નથી. વિવિધ પ્રોજેક્ટના નામે આ આદિવાસી વિસ્તારની જમીનો હડપવામાં આવે છે. અહીંયા એરપોર્ટ બનાવવાની વાત કરે, જળાશય બનાવવાની વાત કરે, ભારતમાલા પ્રોજેક્ટ લાવવાની વાત કરે, કોઈ બીજા રસ્તા કે અભયારણ્ય બનાવી અને આ આદિવાસી સમાજની જમીનો છીનવવામાં આવે છે. ત્યારે એ લોકોએ આક્રોશ સાથે કીધું કે કોંગ્રેસે કાયદા લાયા, ખેડે એની જમીન કરીને આપ્યા, રે એનું ઘરનો કાયદો લાયા, આપણને અનામત આપી, શિક્ષણ આપ્યું, નોકરીઓ આપી, જમીનનો અધિકારનો કાયદો લાયા. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ બધું જ છીનવી લેવા માંગે છે. અમારા માટે કંઈક અવાજ ઉઠાવો, આમનાથી અમને બચાવો. એમને પણ કીધું છે કે તમે એકલા નથી, તમારો અવાજ સડકથી લઈને સંસદ સુધી તો પહોંચાડીશું, પણ જે આર પારની લડાઈ લડવાની થાય ત્યારે આ આદિવાસી સમાજના હક અધિકાર માટે, એના સન્માન ને એના બાળકોના ભવિષ્ય માટેની લડાઈમાં આ કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર, એક એક આગેવાન તમારી સાથે ખભે ખભો મિલાઈ અને ગાંધીનગર કૂચ કરવા માટે તૈયાર છે. ત્યાં જઈને લાઠી ખાવાની થાય, ગોળી ખાવાની થાય કે જેલમાં જવાનું થાય, એક પણ આગેવાન કે કાર્યકર પીછે હટ નહીં કરે, એની આ હું જાહેરમાં તમને ખાતરી સાથે કહું છું.